Surat પોલીસ કંટ્રોલ રૂમમાં બોમ્બ મૂક્યાની ધમકી આપનાર આરોપીને ઉધના પોલીસે રાત્રે ઝડપી પાડ્યો હતો, તો પોલીસને પરેશાન કરવાનો ફોન કર્યા હોવાનું આરોપીએ કબૂલ્યું હતું. સુરતને બચાવવું હોય તો બચાવી લો. surat પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરી સુરતમાં ત્રણ સ્થળોએ બોમ્બની બ્લાસ્ટની ધમકી આપવામાં આવી હતી. જો સુરતને બચાવવું હોય તો બચાવી લો. રાત્રે 11:55 કલાકે ત્રણ જગ્યાએ બોમ્બ બ્લાસ્ટ કરવાની ધમકી આપવામાં આવી હતી, જેને લઈ surat પોલીસ દોડતી થઈ ગઈ હતી અને ઉધના વિસ્તારમાં ત્રણ જગ્યાએ બોમ્બ મૂક્યાની વાત કરાતા તે તપાસ કરાતા કોઈ સંદિગ્ધ વસ્તુ મળી ન હતી. તો પોલીસે રાત્રે જ ફોન કોલ ટ્રેસ કરી આપી તો અશોકસિંહને ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા તેણે પોલીસને પરેશાન કરવા ફોન કર્યો હોવાની કબૂલાત કરી હતી.
ગઈકાલે surat શહેર કંટ્રોલ રૂમમાં એક કોલ આવ્યો હતો. આ કોલમાં કોલ કરનાર વ્યક્તિએ એવું જણાવ્યું હતું કે surat શહેરમાં તે 3 બ્લાસ્ટ કરવાનો છે. જે અનુસંધાને પોલીસે તત્કાલ જે કોલર છે એને આઈડેન્ટિફાઈ કરવાની કોશિશ શરૂ કરી દીધી હતી. જે મુજબ surat શહેરમાં ઉધના પોલીસ સ્ટેશનની ટીમ, surat શહેરની એસઓજી ટીમ અને crime બ્રાન્ચ, આ ત્રણેય ટીમોએ મળીને જે વ્યક્તિ છે જેણે કોલ કર્યો હતો એની શોધખોળ શરૂ કરી હતી. તેના માટે આ ત્રણેય ટીમોએ એકસાથે મળીને આખી રાત ઉધના શહેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ્યાં એની ઇન્ફોર્મેશન આવી રહી હતી ત્યાં કોમ્બિંગ કર્યું હતું અને એની આરોપીની શોધખોળ શરૂ કરી હતી. શોધખોળના અંતે આખા રાતના ખૂબ જ અથાગ પ્રયત્નોને બાદ સવારના પોલીસને આ વ્યક્તિ મળી આવી હતી. એને ઇન્ફોર્મેશન શું કામ આપી હતી એની પ્રાથમિક તપાસ પોલીસે કરી છે. એણે આ પ્રકારની વાત કરવા પાછળનું એનું કારણ જાણ્યું છે. જે આરોપી છે અત્યારે એ પોતે એક ફેક કોલ આપ્યો હતો અને પોલીસને પરેશાન કરવા માટે આ પ્રકારની એણે હરકત કરી હતી એવી ઇન્ફોર્મેશન પોલીસને મળી છે. જે વ્યક્તિ છે એનું નામ અશોક સિંઘ છે, તે મૂળ યુપીનો રહેવાસી છે અને પોલીસ હાલ બીજી વિગતો પણ એની તપાસ કરી રહેલ છે.
આરોપી શું કરે છે સર અત્યારે?
જે આરોપી છે અશોક સિંઘ, એણે અત્યારે છૂટક કામકાજ કરે છે અને લોડિંગ અનલોડિંગ એ પ્રકારનું છૂટક કામકાજ કરે છે તથા કોઈ જગ્યાએ જ્વેલર શોપમાં પણ નાના મોટા કામ કરે છે એ પ્રકારની માહિતી છે. અમે એની તમામ બાબતો અત્યારે વેરીફાઈ કરી રહ્યા છીએ. જે પણ બાબત એ પોલીસને જણાવે છે એ સાચી છે ખોટી છે એ તમામ હકીકત ઉપર પોલીસ કામ કરી રહી છે.
સર, ફોન કરીને આરોપી શું ધમકી આપી છે, શું કર્યું?
આરોપીએ કંટ્રોલ રૂમમાં એવો કોલ કર્યો હતો કે સુરતમાં 23:55 11:30ની આસપાસ, એટલે 11:50ની આસપાસ રાતના 3 બ્લાસ્ટ કરશે અને બીજી કોઈ હકીકત જણાવી ન હતી અને પોતે જ કરશે એ પ્રકારની માહિતી આપી. આ પ્રકારની માહિતી આપવાનું કારણ પોલીસને પરેશાન કરવાની એની એક મનોવૃત્તિ હોવાનું અત્યારે જાણવા મળેલ છે. તેમ છતાં આમાં એની સાથે અન્ય કોઈ એના મિત્રો સંડોવાયેલા છે કે નહીં અથવા આ કોલ કરવાનો મુખ્ય હેતુ શું હતો એ તમામ ઇન્ફોર્મેશન પોલીસ એની પાસેથી મેળવી રહી છે.
સર, વિચાર કઈ રીતે આવ્યો કે આવી રીતે?
જાણ કરવી છે કે.
આ તમામ બાબતો ઉપર અમે તપાસ કરી રહ્યા છીએ, કેમ કે આ પ્રકારનો ફેક કોલ શું કામ કર્યો, કોઈ પાસેથી એની કોઈ એવી માહિતી મળી હતી અથવા કોઈ પાસેથી કંઈ શીખ્યો હતો, એ તમામ બાબતો અમે તપાસ કરી રહ્યા છીએ.